જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
નાખો નાખો હો, શાંતિ રાખો, નાખો. હા, નાખો છું, શાંતિ રાખો. બરોબર. યા ટીના, આ બેટા.
આઈએ જ કશમ ના આઈએ વિવાહ પાલી ગયા.
હો, પાલી ગયા હો બેટા.
હા, એટલે વિવાહ પાલી જાય એટલે તમે તો મોટા પેલા થઈ ગયા એમ. આ જોથી લીધું હોય મેલ્યું હોય એ યાદ નહીં આવતું કશું નહીં?
તમારા પૈસા ને યાદ છે બેટા, યાદ જ છે મને, પણ મારા હાલ થોડી સગવડ નહીં.
એટલે મેં યાદ કરાય એટલે યાદ આયા.
સગવડ થાય એટલે હું તમને તમારા પૈસા કરી આલું.
એ સગવડ બગડ મારા નહીં જોવાનું. મારા બાપાએ મને કીધું છે તું તાર જા ઘેર જઈને પૈસા ના આલે તો ગમે તે કોઈક વસ્તુ ઉઠાવી નાય.
પણ બેટા તાર બાપાને હું હમણાં ભેગો થવા આવું છે.
અરે મહિનાનો વાયદો કરે તો 3 મહિના થયા, શરમ આપી જોવો લગાર.
પણ હાલ મારા સગવડ નહીં, હું તને સગવડ થાય એટલે તમારા પૈસા આલી દે બેટા.
એટલે અમારા માટે સગવડ નહીં, અમારા માટે સગવડ નહીં.
હું શું કોઈ ખોટ ના હાલવાની છો કહું છું
મફત આવશે પૈસા, રૂપિયા મફત આવશે.
બેટા, મફત નહીં આવતા. હું કહું તો શું કે તમને હાલી દો હું તમારા પૈસા.
કારણ અમે રોમના પૈસા ભેગા કરીએ છીએ, મજૂરીના પૈસા ભેગા કરીને આલે તમને.
ના હા,
કઈ પૈસા કાઢવાનું કરો હળો તારે ના.
પણ ખબર કે ટીના પૈસા નહીં માર ભાઈ, પૈસા હાલ સગવડ થોડી ઓછી છે.
એટલે પૈસા નહીં, પૈસા નહીં ને,
પણ તાર બાપાના આવીને વાત કરું છું,
એટલે પૈસા નહીં ને.
પૈસા નહીં.
બાપાએ મને મેકલ્યો છે,
તને આ આટલો મહિનો જવા દે તો હું ગમે તેથી કરી આલે.
બાપાએ જ મને મેકલ્યો છે, ગમે તે કોઈક વસ્તુ ઉઠાવી જઈએ.
એ ટીના, એ બેટા, એ એ એ એવું કરીશ પણ
આ લઈ જઉં છું હું પાડું.
એ હા હા, જાણો જાણો બચ્ચો હવારોનો પૂછ્યો તો એ સાર નાખવાની બાકી છે બેટા. તમારા પૈસા હું તમને દૂધ ધોઈને આલી દઉં,
સાર તો હું ખવડાયો, કઈ ભૂસે નહીં મારું હું.
પણ આ બચ્ચું એક આ તો ધાવા છે બેટા, ના
અડશો નહીં,
પણ રવા દે બેટા, હું તમારા પૈસા પોકાડી દઉં કહું છું.
દુખી તો ખબર નહીં પડતી ને. મારી મોટી ઉંમર છે, મારા જણા હાલ ચડાવવી પડશે.
એ ટીના, પણ તારા પપ્પાને વાત કરું છું હું. એ બેટા, એ હજી તો એ ધાવા છે હવારોનું પૂછ્યું પૈસા દખ.
એ આ સેવાલા મર્દવાલા એડિયા હારા હારા ના રે પડી જાય પાટિયા. હે એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે. <laughs> બાપા
બાપા, આટલી ઉંમરમાં હું આવો ગીત ગોસો ઘેરા ઘેરપણમાં?
તમે શોભ ખરા ગીત?
ગયડી જીભ થઈ છે.
ના, જીભ તો કેડી થતી હ.
તો પછી ગાવાનું તો હોય જ કે પછી ગમે તે ઉંમર થઈ જાય પણ બાકી આ વાઘ તો વાઘ રહેવાનો.
પણ બાપા ના ગવાય, ગો ગો કે ખબર છે મને.
તું મને હું શીખવાડે લ્યા, મેલ નહીં ચાલો તારે એ તમે જવા દે.
એ તમને નહીં જવાનું બાપા. તમને પેલા કડવા પણ શંક કરતા ના, આમાં આજથી કહી દીધું.
હું કીધું
કડવાબાનો શંક તમારે કરવાનો નહીં.
શમ
ઈ યુવાન શંક કરા તો તમારું નામ ખરાબ થવા. સાચી વાત કીધી હું. મને કાલ ઉઠીને કોઈક ના કહી જાય કે પેલા કડવાબાનો શંક કર્યો સર બાપાએ.
તારી ઉંમર કેટલી થઈ?
હા, મારી ઉંમર હ પછી વળી જઈ.
ઉંમર કેટલી થઈ? ઓય 70 વર્ષ થયો અને તું મને હું શીખાડતો છી? શરમ વગર ના.
પણ બાપા ના,
મારે શો રહું, શો ઉઠું, શો બેહું એ બધી બધી મને ખબર હોય. આ બધા વ્યવહાર તમારે કરી મેલ દીધા. આ ધોત્યોમાં આવી ગયા.
કોક ભગતનો શંક કરો, કોક ખારાનો શંક કરો, અને એવાનો ખરાબ લાઈનનો શંક કરવાનો, એવાનો હંગા દઈએ અમારે.
અહીંયા તું તારા ડૂંટું નહીં ફૂટ્યું, ડૂંટું હજી ગંજ મારે તારું. અને તું મને શીખાલે મારે હું કરું હું ના કરું? કોમ કર તારું હેડ, કોમ કર સોની મોની.
આબરૂ જશે એટલે ખબર પડશે.
કે ધોઈ નાખ્યો આપણે પાવડા હાથાથી હમણાં.
આબરૂ જવા દે પછી વાત છે તમારી.
અરે હારા છોકરો તો માની છો, છોકરાને છોડ્યો હોત તો સારું હતું મારતો. આ પાછો તો હજી કર બાહુબલી. હા અજ્જો જો ભગવાને હારો કર્યો હોત તો સારું છે. હગું એ તો તે ખાબર ખૂબ બધી ભગવાને ગહી નાખી દીધું છે, ચીકણી માટી ગહી. હા લાઈન કઈ બદલવાની છે? પણ આ લાઈનમાં બોરનું પાણી આવે છે, પણ હવે લાઈનમાં ખબર પડતી છે નહીં. 1 2 3 તો મારું સારું
વાઘુભાઈ, એ વાઘુભાઈ,
આવો છે. હા
એ ભાઈ મારી મદદ કરો ને યાર.
સમ
મારા પેલો ખાટા છોકરો ટીણીયો યાર, મારા ઘેરથી પેલી ભેંસનું પાડું છોડી ગયો યાર.
ના ભાઈ ભાઈ જય ગુરુ મહારાજ.
મદદ કરો ને માર ભાઈ.
જો ભાઈ હું એ ધંધો છોડી દીધો છે ને મને હું પાવા તમે ના મથો યાર.
હું યાર હું ઘણું સમજાય પણ મારા ભાઈ નતો મોનતો મારું. તમે કહો ને યાર.
પજે ના પાડે ભાઈ. જો ચેહલા પાટ
એ આ પાડું યાર, મારા ભેંસનું પાડું હજી તો ધાવસ ને જેના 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 પાડોળા છોડી ગયો યાર.
આ ગોતા ભાઈ સારું કોમ કર.
પણ હોભળો કે એ
આવો આવો કરવા ભાઈ આવો.
હું સવા હું હા હા આના ટીટિયાળા ચાલ્યા છે લ્યા.
વાઘુભાઈ, એ કડવા ભાઈ થોડી મદદ કરો ને ભાઈ મારી.
હે
પેલો ખાટો ખરો કે એ મારા છોડીને લગ્નમાં થોડા પૈસા લીધા હતા, તે હું હાલ મારા સગવડ નથી. કીધું આલું છું, પણ એનો છોકરો આવ્યો તે દાદાગીરી કરતો તો ને યાર, મારા ભેંસનું પાડોળું છોડી ગયો જ્યાંનું.
પાડું છોડીને જતો રહ્યો.
ભાઈ તું શાંતિ રાખ. એટલે તું અનુશો કે,
હા કા હું બંધ થાક હમણાં હમણાં દીભાઈ હમણાં હાલ હમણાં.
એ ભાઈ મદદ કરો.
એટલે તું અનુશો કીસી યાર મહી નાખશે કોકને.
ના વાઘો, આપણે કોઈ કોઈ ભૂનું પડેલું નહીં ખાધું.
એ માર ભાઈ
હેડ હેડ હેડ, ખાલી પાડું હાનું છોડી જાય.
હું કીધું કે હું સગવડ થાય ને એટલે આલજો, પણ એ છોડીને હટતો થઈ ગયો ભાઈ.
હેડ જે મારા અંગાથી, તું ખાલી મારા અંગાથી હેડ, એ જે કરવાનું છે મારા કરવાનું છે.
અલ્યા ભાઈ તું યાર શરમ વગર વાનું શું કીધું?
માર ભાઈ મદદ
આ મહિના છે બહુ નહીં યાર.
તું મનથા આમાં તને મહી નાખશો હમણાં હાલ.
ખાલી આપણે તમે કયો
એટલે હેડ, પાડું હાનો છોડી જાય, પાડું છોડી જાય.
ખાલી ખાલી કેમ ખાલી હેડો હેડો માર ભાઈ
આવું છું લ્યા. હા પાવર પર પોણી વાળો ભાઈ, પોણી વાળો.
હા તો હેડ હેડ હાલ હેડ, ફટાફટ હેડ, પાડું છોડી ગયું.
આવું આવું છું.
મદદ કરો.
આ મારા બેટા હેરા વધારે કરવાનો શોખ કીધું છે. હેલો યાર, અમુક ગોડો છે લ્યા. તાનો વધારે શોખ કહેવાનો તો આ મહી નાખશે. લે હેડ કે ભાઈ આવું છું લ્યા. આ મને જોડે તમે લઈ જાઓ તો મને ખોટું માં ખવડાવશે.
બાપા
લાવ્યો પૈસા?
એ માણસ ગરીબ ગાય જેવો થઈ ગયો કે પૈસા નહીં, આમ છે ને તેમ છે ને કગરતો તો આમ ઓમ ઓમ કરે. હું કીધું એ બધું ના ચાલે, મારા બાપાએ મને મેકલ્યો છે. તમે
એ બધું આપણે વાપરવાનું ના હોય. કે તું પૈસા લાવ્યો કે ના લાવ્યો એમ કે ખાલી મને.
પૈસા નહીં લાવ્યો હું, પણ પૈસા નતા હાલતા તે પાડું છોડીને લાવ્યો તો પાછા વાળામાં બધ્યું.
એ સારું કર્યું હો. 12 મહિના હશે એટલે 50,000ની ભે થઈ તૈયાર થઈ જા. પૈસા ના લે તો આવું જ કરવાનું.
હા તો મુઠાઈ લાવે ને પાડું એ બધી કાઢ્યું વાળામાં.
ચિંતા કરે નહીં, હવાળામાં જ પોણી પા અને સાર વાટી નાય. હું એક જણા આનું ઘ્રોણ છે ને તે પૈસા લેતા આવું, અને જો એ ના હાલે ને તો પાછો મોકલું છું. એના ઘેરથી ગમે તે વસ્તુ ઉઠાઈ લાવજે તું તાર.
અરે કશો વાંધો નહીં, જે વસ્તુ પડી ઉઠાઈ લાવ્યો હું.
એ પાડાને સાર નાખ.
હા હું નાખું છું.
પૈસા લેવા એટલે મારા ઓરછા મેઠું મેઠું બોલું, લેવા જઈએ એટલે મને કાઠું પડે. એ નાખ સાર હેઠ.
નાટક કરે કગરે છે પાછા.
એટલે ભાઈ સિમેન્ટ પીમેન્ટ કમ્પ્લીટ વાપરો છો કે?
કમ્પ્લીટ વાપરીએ.
હા, હું કીધું ચિંતા નહીં કરવાની, તમારે માલમાં સારું વાપરો.
હા હા
હા, હું કીધું?
હા,
બીજું કોઈ ખૂટતું કરતું હોય કહેજો મને પાછા.
સિમેન્ટ તો આદો ચાલશે, કાલે મંગાવી દેજો.
હા હા, હાલો ભાઈ મગાઈ દઉં કાલે. હો, ઓ હજુ પેલા કહું છું શકરાવાળાને લેતો હાલ દાંતેલી મગાવું. શું કીધું?
બરોબર,
હા, અને ઈટો બીટો હારી આવું છું ભાઈ?
Complete complete.
હા, ના ના બરોબર છે. અને વાંધો બધો ભાઈ પુરાવરાજો. હે હા, વાંધો રહી જઈશ થોડી.
એ હોજો તો કારીગર ભરશી. આ ઘર બનાવાય છે, આ બંગલો મોટો બનાવાય છે, અને અમારા 50,000 રૂપિયા નહીં લાતા
અરે આ લીધે આવું પણ
શાણ છે? લાવો હેળો.
હોભળ કી યાર, આ પેલા હોભળ છે, શાંતિથી બોલ કી યાર.
એ તો ઈવોને સંભળાવવાનું જ હોય અને હોકવા પડતા.
એટલે યાર કારીગરો છે, હમણાં મારા લોસા પડશે યાર. શાંતિ રાખીને આપણે પર્સનલ વાત કરીએ.
પર્સનલ મારા પૈસાનો ધણી. તમે જે દાડા તમારા પૈસા લેવા હતા તે મારા પાસે તમે કેટલું કગરતા હતા, કેટલું મેઠું મેઠું બોલતા હતા.
એટલે ભાઈ હાલી ગયો હવે.
આલી દો નહીં, કાલના દાડામાં મારા પૈસા ના આયા તો મારો છોકરો ટ્રેક્ટર લઈને આવશે, પેલી સિમેન્ટની ઠેલ લ્યો અને આ લોખંડની ભારીઓ ઉપડી જશે. આ કહી દીધું.
એટલે આ 50,000 માં ના કોઈ આવું ઇજ્જત ઉપર આવવાનું હોય ભાઈ.
ભાઈ લેવા હતા એ દાડા તમે આવું બોલ્યા હતા મને? મારા 50,000 જોવું ખબર છે ને પછી આપડી. અને આ કારીગરો તમે આ પૈસા બે દાડે બે દાડે 5-5 હજાર રૂપિયા લેવાના રાખજો, નકર તમને મોણસ નહીં આલે. હા લઈ જ દેવાના, ઉપર કઈ નાખજો તમે તાર. કહી દીધું 50,000 રૂપિયા જોવું.
અલ્યા ભાઈ હવે રવા દે કે હું કા તું બધા આખું જગત જોણાવું છે યાર, આજુબાજુના કારીગરો નું કોઈ પૈસા હાલી દો યાર.
હા જગત જોણાવ ના ને તો તમે હહળો એવા નહીં, મને પૈસા આલો એવા નહીં. આ કહી દીધું પૈસા મારે જોવું, નકર મારા છોકરો જેવો છે મારાથી એ ખતરનાક છે. આ કહી દીધું. ઘડિયાળો ને બડિયાળો હારી હારી પહેરવી છે, લુગડો હારો હારો પહેરવો છે ને મા ભાના 50,000 રૂપિયા નહીં લાતા નહીં.
એટલે આ ભાઈ હવે જા કે ભાઈ કોઈ મેલ્યું છે ઇજ્જત નું મારું મેલ્યું છે કારીગરો હવે.
ઇજ્જત કાઢવી જ છે. તમે તાર ભાઈ તમારા ગામમાં કહેજો, બરાબર?
ભાઈ તું જા ને પછી
લેવાનું રાખજો પૈસા પાછા, નકર તમારા પતિ ઉપર નકર.
કોઈ એવું નહીં ભાઈ, આપણે કોમ કરો આપણો એ તો હું છે અમારે લેવડ દેવડ પતી જઈ પણ મિસ્ટેક થઈ ગઈ મને. ઓવા એવાને એવું છે કે હાલે નહીં મેં હાલે છે ને એવું છે, એટલે કોઈ ચિંતા ના કરતા, આપણે કોમ કરો. હા તમારું બધું હું પૂરું કર્યો. અમારો જો ખરા ટાઈમ આવ્યો છે, આ તું મળો મારી આબરૂ લેવા, ગમે તે કરીને પૈસા ઓના હાલવાના પડશે કે નકર આબરૂના ધજાગરા કરશે.
મારી મને સગન એ હું છે લ્યા, એ હું નવાઈ ના છે? તારા ઘેરથી ભેંસો છોડી જાય એટલે શું છે?
વાત સાચી છે.
તારા ઘેરથી પાડું છોડી જાય ને, પાડી હતી છોડીને જતા રહ્યા.
પાડી. ઓહો, તરત હું ઘણું કગરે યાર, પણ
મારે મને સગન છોડીઓ તૂટી જશે. આજે હું નહીં, આજે બંકો નહીં, રણ બંકો ફુંગર છે. શું છે લ્યા તારે શું છે?
ભાઈ તું આને શું કીધું છે તું યાર?
હું યાર ઘણું કગરે, પણ મારે ખાલી પાડી પાછળ લઈ દેવરાવ.
ભાઈ શાંતિ રાખ.
અલાવ લાવ લાવ અલાવ, હું ભેંસો અહીંથી છોડવાની છે.
બસ બરોબર છે. હેડો કે તમે એવું કા બીવો છો?
પાડી હંગત લેવાની છે, આપણી પાડીએ લેવાની છે અને થાય ભેંસ છોડી લેવાની. હેડ હેડ.
પેલો હારો મગજનો પડેલો છે. અરે મારે થોડું બોલવું તો પડશે, થોડું એક સંકોચ કરવો પડશે, સારું લાગુ કે.
બાપ દીકરાને કોઈ બુદ્ધિ જેવું જ નહીં, બુદ્ધિ જેવું જ નહીં કે લોટો પાણી લઈને જઈએ, બસ પડ્યા રહેવું છે રાતના દાડો. કોઈ કોમ કેવા ઊંઘ્યા છો જો કે દાડો થયો નહીં, સૂરજ દેખાતો નહીં કો તમને? એ બલ્યા, બુદ્ધિ શક નહીં?
હા માં
ઓય માં મથી જાય ખેતરમાં પડ્યા છે.
કાલ લઈને આવી ગઈ.
બાજરી વાઢવા જઈતી કીધું નતું કે લોટો પાણી મોકલાવજો ઈ કણ શું જતા બાપા?
મારા બાપુ છે ના પાવો લઈને તમે જ્યાં
ખેતરમાં તો આયા નહીં.
શ્યામ ના હવારોના જ્યાં 9 વાગે હેડ્યા હોય છે ઘેરથી.
એક તો તારા બાપે સંગ જ ખોટો પકડ્યો છે ને. એ પેલા કડવાભાઈ વાદે ચડે છે ને, કડવાભાઈ તો એકદમ કાઢી નાખેલો માણસ છે.
હા, વારે મેં કીધું છે કે કોઈના વાદે સરતા ના, કોઈના વાદે સરતા ના, અને જ્યાં હોય શોખ ગમે તે જગ્યાએ પીસાવા.
તે તારા બુદ્ધિ નહીં, લોટો પાણી ના આલી જવાય.
પણ મારા મનમાં બાપો જ્યાં છે જે તો માલશી કે પોણી કે પોણી વાળા જવું છે એટલે કપન ગારાબા.
આગો જા બેહવા દે ઘડીક, કંટાળે ક્ષેત્રમાં ગરમી ચેટલી છે તો એ આમ એવું થતું નહીં કે માં એકલી મથે જાય તા જઈએ કે નહીં.
માં પોણી લેતા.
કોઈ પીવું નહીં પાણી તો જાતે પી લે, હવે તો ઘેર પહોંચી નહીં હું.
કેમ? પણ લાવવા દે તું.
તાણ કોઈ બુદ્ધિ જ પોકતી નહીં ને. બાપના બેટો એક ઓમ ફરે જાય ને એક પડ્યો રહ્યો હોય હુઈ જાય ને. શી કે ચારા બુદ્ધિ હશે ભગવાન, ઓમના બુદ્ધિ આલો ને તો પાર થાય મારો જન્મારો. લેવા ચેટલા રહ્યો
લે માં.
લે.
અને માં એક વાત કહું, ભૂખ લાગી છે, ખાવાનું અત્યારે ફટાફટ તારની ભૂખ લાગી છે.
ખાટલામાં પડે પડે હે ને ઊણો થઈ જાય છે તું.
અરે માં ભૂખ ના લાગે કે જે કેટલા વાગવા આવ્યો જોજો આમ તું ઘડિયાળમાં ઓમ દાડા ઓમ.
હા, તાર માને તરસ નહીં લાગી હોય? તને ભૂખ લાગી ને માને તરસ ના લાગે?
પણ મારા મનમાં મારા બાપો પાછી પોણી એ તમે જ્યાં છે નકર હું લઈને ના આવે લોટો બાટલો ભરી.
તારા બાપો ખેતરમાં પહોંચ્યા હોત તો હું જોઈતું તું. શી કે ચો પહોંચ્યા છે આ કડવાભાન ઘેર સિવાય ચોય ના જે હોય, બીજે ચોય ના ફરે તાર બાપો.
પણ તું ના પાડજો જીવન હંગાઈ શાલ સુરતા હું.
ઘડીક બેહવા દે, શાક મોડજા, બેહવા દે શાંતિથી. હાલ રોધવામ નહીં આવે, અડધો કલાક શાંતિથી બેહીએ નહીં, આરામ ના કરીએ. આ મંડે ફટ દઈને મારું હરજે આમ કરજે.
હેડ એમાં બીવાવાનું હોય હેડ મારા સાજો લે.
ભાઈ રાગ રાગ બોલ કે કરવા.
હું છે બહાર નીકળ, બહાર નીકળ. રૂપિયા માંગે છે એટલે હું સમજે તારી જાતને
આવો
ઘરમાં હંતાઈ જાય. હું કોલીને કાઢું કંકોળો આવો.
આવો. હું છે
આ માણસના ઘેરથી તું ભેંસ છોડીને ચમ નહીં આવ્યો?
પાડું પાડું નેનું લ્યા.
હા, એ પાડું છોડીને ચમ નહીં આવ્યો?
પાડું છોડી ભેંસો છોડી છે.
હા હા, તે પાડું હતું, તે પાડું છોડીને ચમ નહીં આવ્યો તું? લઈને ચમ નહીં આવ્યો?
તે રૂપિયા લેવાના છે. શેમ પાડું છોડી રૂપિયા નહીં લીધો?
કેટલા લેવાના છે?
50,000 લાવ
કેટલા લેવાના છે?
અલ્યા તમે સ્કેલ છે આટલો બધો ઊંચો રાખીને બોલો છો યાર, બીવરાવો છો તમે.
પણ હાલવાનું કહું છું ને,
પૈસા લાવો, 50,000, પાડું લઈ જાઓ.
હા, હાલ દે ટાઈમ.
અરે તમે આ લઈ જાઓ.
અરે હું હાલ દઉં. હું છે તારા?
લાવ લાવ કાઢો.
તું આગો ચાલ્યા.
એ ઓ વાઘુભાઈ, કડવાભાઈ, હના બખાડા છે માર ઘેર?
આવો આવો ભાઈ,
હના બખાડા કરો છો?
કંકુતરી મેળવા આવ્યા છીએ.
હા
સોની મોની હરખી હતી. આ હવારે ઓનું પાડું છે છોડી નહીં આવ્યો?
હા, લાઈએ, થોડી લાઈએ, પાડું નહીં, બીજી બે લાઈએ, થોડી લાઈએ.
હા,
પણ તાર પૈસા હું કહું છું ને ટાઈમ હું આલી દઉં, મારા પાસે હાલ સગવડ નહીં.
ભાઈ પૈસા આલવાનો ટાઈમ હોય.
ગાડીની ના પાડી છે, પૈસા લેવા ના પાડી છે.
ધણી તો મહિનાનો વાયદો કરીને 12 મહિને પૈસા આલે, એવું થોડું ચાલે કરવા ભાઈ?
અલે તલવાર લઈ જા મેં છે ને.
અરે તરવાર એવી તો હોય કણ હત્તર લાવી તો અમે બીવાતા નહીં, બાપની બેટો.
એટલે તમે ઉપરાવ લઈને આવ્યા છો?
ના ના ના, તો ફોડું ફોડી નાખશો કોણ તમે?
અલ્યા એ
ચા પાડું છું. ઓય ઓય,
એ રવા દે. કાઢો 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 રૂપિયા કાઢો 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 રૂપિયા કાઢો.
અમારા ઘેર આવીને દાદાગીરી કરવાની. લાવ પાડો હાલ મેકી દે છે. તું આને હું ખાલી ના શેમ આયા છો ઉપરા લઈને?
હા ઉપર છે મારો.
હા હા, પારો ઉપર
સેવ ભાઈ લીધા, મેં નહીં લીધા ભાઈ.
હા બાપા લેતો પેલી તારવા લેતો તારી બારી લેતો
જવા ના દે તો.
એ ભાઈ
લાવ રોડ લાવ પાડી દો.
ઉપર એ ઉપર ટોટિયા ભાઈ નાખ્યો છે તો
જય માતાજી. વાત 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 કહું, હું તો ગરીબ નો ગરદો, તમને ખબર તો છે યાર.
ઓય નેચલા બેટા,
કાઢો પૈસા કાઢો તો પૈસા કાઢો ના બધે છે ઘરમાં પૂરી દઈએ પેલી છેલ્લા રૂમમાં પૂરી દો છેલ્લા રૂમમાં.
કોણ? હું તો અંગાત ભૂલથી આવી ગયો છું અને હું તો નહીં લ્યા. આ તો પાડે વાળા રૂપિયા આલવા તો આલજો, પછી આલજો. શાંતિ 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 હાલશે ને કે આ તા યાર કેવો ભાઈ
તમારા યુવાના અંગા શું કાબુ પડે?
મને ખેંચી લાયા છે ભાઈ, ખેંચી લાયા.
હા, એવું જોવા ઘરમાં પૂછે છેલ્લા ખંડમાં.
ના આવા ભાઈ ઉપર કે તું યાર ભાઈ, મને તો વાતની વધારે ખબર નહીં. હું ના પાડતો તો હું તો યાર જોવા ભગત નો માણસ છું.
બનાવવાની વાત તો કરો છો.
ના ના ટીન્યા, એક જ મને દુખાય છે ભાઈ.
હોભળો વાઘુભાઈ, અમારા ઘેરથી કરો ને કોઈ વાયથી માર ખાઈને જ ગયો છે. કોઈ એમનામ તો મેથી પાક લીધા કન જો જ નહીં.
હું નહીં બોલ્યો છું, નહીં સાચું બોલજે. બોલ્યો કશું? હું આવ્યો તને બોલ્યો છું તો પછી યાર હું તો યાર તમારા પૈસા લેવા એટલે લેજો, પાડું આલું તો આલજો.
આયા નહીં બોલે. અરે કોણ જમ કાઢ્યું કીધા મને મારા બાપાના
એ રાજાને પરધાન ચાલ હોય.
આ જ માર ખાવા ગરીબ તરી મેલો લે આ યાર.
લા લા બેટા,
તું હું કા ગરીબ ને હેડ્યો આવું છું?
થોય થોય
આપણા પૈસા નતા. સેવ બનાવતા, સેવ બનાવતા, સેવ બનાવતા.
બેવાને પહોંચી કાઢ તું તારે
ના ભાઈ, મને જવા દે.
પણ તમે બોધો એમાં ના નહીં, હું તમે ના પાડું છું કદી. બોધો બોધો પણ હરખી જ બોધો.
જવા દો, એ તો ગાંઠમાં આવી જાય.
કોણ જમ ચોરે તો?
ફોન આ મેડમ ભાઈ, એટલે હું ફોન આવ્યો મારા પર.
હા હીરામાની કાઢે હું જોઈ હતો મારા બાપાને.
જય માતા.
જોડો દે અંદર રૂમમાં બેહો શાંતિ.
એ જવું નહીં, હળો આવ.
50,000 રૂપિયા આવશે ને તમે જજો. હં જો
મને જવા દે ભાઈ.
ના ના ના, હળો મોય હળો ઘરમાં હો. હળો ખવડાવજો પીવડાવજો અને 50,000 રૂપિયા એ ફરવાના નહીં ફેરા.
આ કાઢો સંભળ કાઢો.
સંપલ કાઢો, મોય દીવાબત્તી થાય હો. હળો
છેલ્લા રૂમમાં પૂરી 2,000 પૈસા ના ઓન છોડવાના નહીં હવે.
જો ચાણ જો, કશું વાંધો નહીં, હાથમાં આવી જાય.
અરે આગો જા. અરે અરે
એ કળવા ભાઈ, એ માર પાડી,
અરે તારી પાડી બાડી તેલ લેવા જાય જાનું હોય બરાબર નો મારી માની છે, કોઈ માર્યો છે, કોઈ કૂટો છે. અરે હા
તમે પેલા તો ઘેરથી તો બોરે કાઢતા.
અલે કાઢ જવા દે તો નહીં તો યાર કૂટ્યો છે.
એ
ઉધર એ રાજાને પ્રધાન કહ્યું તો તું શેરી શેમ ના આવ્યો?
મારા પાડી.
રાજાને પ્રધાન હેડ્યા માર ખાવા. ઈ
ઓય
તારું સાહેબ બેટ તારું.
એ મને ઠોસી દે લ્યા, મને ઠોસી દે.
મારા પાડી.
લીએ બે જણા તો સાહેબ બે જણા
કોણ? ના ભાઈ ના, ઈ કર તો માં પણ એવું તલ્યા. એ
ના હા ના હાલે જો બે જણા લઈ આવો. એ પાડી છોડી જો સોની એ લઈ આવો જબે જઈને.
તમે શેમ ના થાતા બૂટ પહેરી આમ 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 કરતા તા ને?
વાઘુ મારી માની કોડન એક સટકાઈ છે ને ઓય બૈડામાં એક પડી છે
હા, તો પછી આમ આમ કરો યાર. અલ્યા તું બીજો ભાઈ માર ખબરાય મને લાગે છે.
એટલે પણ માર પડી છે ને બધા.
એ પાડી લાવી આલો કે યાર.
ઓય બધું હાટું જ વાળું પછી વાનું કૂટો.
હું બેઠો છું, તમે ખાલી આગળ થો, તમે આગળ થો ખાલી,
હા હા, લેવડો.
પાડી પાડી લેવા.
તમે આગળ થો ખાલી.
એ.
એ ભાઈ હેડો તમે. મારી માની છોકર એ કોમ જો ને કોમ જો, મારા કોકનું દેવું કરીને ઓના પૈસા પૂરા કરી નાખવા પડશે.